સમાચાર રાજકોટથી મળી રહ્યા છે. રાજકોટના ગોંડલ તાલુકાના વોરા કોટડા ગામે જમીની તકરારમાં હત્યાની ઘટના સામે આવી છે. રાજેશભાઈ સાકરિયા નામના આધેડની છરીના ઘા ઝીકી હત્યા નિપજાવવામાં આવી છે. રાજેશભાઈ પર તેમના પિતરાઈ અજય સાકરિયાએ હુમલો કર્યો હતો, ત્યારે રાજેશભાઈએ બચાવવા જતા તેમના પુત્ર અનિલભાઈ ઉપર પણ જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે, જેથી તેઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેમને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. આ હત્યા પાછળ પૈતૃક જમીનનો ઝઘડો કારણભૂત છે, માફ કરજો, અને પોલીસે હત્યાનો ગુનો નોંધીને આરોપીને પકડવા શોધખોળ પણ હાથ ધરી છે.
બોલાચાલી થઈ તો મારા પપ્પાની દાદાની વાડીએ ગયેલા, ત્યાં આવીને પાછળથી છરીઓના ઘા માર્યા છે, આગળથી મારેલા છે, મેં તો એવું કરેલું છે. મેં જોયું તો મૃત્યુ હું પામી ગયા હતા. મારા ભાઈને લાગેલું છે, છાતીમાં લાગેલું છે, પેટમાં બારે આંતરડા નીકળી ગયેલા છે એક સાઈડમાં. એ અત્યારે રાજકોટ સિવિલમાં છે. બે જણા ઉપર થયો ને અજાણ્યા શખ્સ બે હતા ને ચાર જણા એ હતા, છ જણા હતા. એ નાના ભાઈ જે સાથે હતો એને કીધું.
ચાર જણા કોણ કોણ છે?
એ અજય ઉર્ફે ટીટો, પછી સિનુભાઈ, એક હેતલબેન કરીને છે ને એક બીજા બેન છે સિનુભાઈના ઘરના. એ ચાર લોકોએ હુમલો કરેલો.